નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. આજની આ વિશેષ રજૂઆતમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ ઉત્સાહની, એ ઉત્સવની ચર્ચા કરવી છે જેની અત્યારે કદાચ સૌ કોઈ રાહ જોઈને બેઠા છે, એટલે કે 22 જાન્યુઆરી, કે જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને તેનો ઉત્સાહ અત્યારે કદાચ દરેક રામ ભક્તમાં છે, દરેક રામ ભક્તના મનમાં છે. અને એ ઉત્સાહની સાથે સાથે આ મંદિર તો બની ગયું છે, આ મંદિરની ઉત્સાહ છે, તો સાથે આપણે એ પણ શીખવાનું છે કે આ મંદિર બન્યા સુધીની જે સંઘર્ષની ગાથા છે અને એની પહેલાંની જે સંઘર્ષની ગાથા, કથાઓ જે રામાયણમાં રહેલી છે તે પણ આપણે જાણવી જોઈએ અને એ જાણવા માટે એમાંથી કંઈક શીખ મળે, લોકો જાણતા થાય તેના માટે Nirmana News દ્વારા આ એક પહેલ શરૂ કરવામાં આવી છે. આપણે નિર્માણ ન્યૂઝમાં પહેલાં બાલકાંડ પર ચર્ચા કરી ચૂક્યા છીએ, અલગ અલગ કાંડ પર આપણે વિશેષ કાર્યક્રમોના માધ્યમથી ચર્ચા કરીશું. આજે વાત કરીશું અયોધ્યા કાંડની, આ ઉપરાંતના પણ કાંડની ચર્ચા કરીશું. ખાસ કરીને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે જાણીતા એવા કથાકાર મનુ મહારાજ એટલે કે દેસાણી બાપુ આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આપનું Nirmana News પર ખૂબ ખૂબ સ્વાગત. મનુ મહારાજજી, પહેલા તો એ જાણવું છે કે અત્યારે દરેક રામ ભક્તની અંદર ખૂબ જ ઉત્સાહ મંદિરને લઈને, પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જોવા મળી રહ્યો છે. આપના મતે આ દિવસ કેટલો મહત્વપૂર્ણ છે?
ખૂબ જ ઊંડાણની વાત કરી છે, ભીતરની વાત વર્ષોથી જેની રાહ જોતા હતા એવી અદ્ભુત વાત કે મંદિરનું એક નિર્માણ થઈ રહ્યું હોય કે રાજી કોણ ન હોય કે એક દિન હમારે ઘર હમારી ઝોપડી મેં રામ આએંગે. સુંદર મજારો એક ગુંજારો અને એ ગુંજમાં ગુંજે શ્રી રામ. આ ગલીએ ગલીએ, સોસાયટીમાં, ગામડે ગામડે તમે જો બસ રામ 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 રામ. અદ્ભુત એવું અયોધ્યાની અંદર એક જાણે રામ પ્રાગટ્ય વખતે જે સમય હતો, જે હશે પહેલાં અને થવાનો હતો, તે જે દેવો રાહ જોતા હતા ક્યારે ભગવાનનું પ્રાગટ્ય થાય, ક્યારે ભગવાનનું પ્રાગટ્ય થાય. આવી જે રાહ દેવો જોઈ રહ્યા હતા, એમ આજ પૃથ્વીલોકના સમગ્ર જેટલા જ માનવ મહેરામણો છે, બસ આતુરતાથી એક ભાવથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અયોધ્યાનો ઉત્સવ ઉજવાય, ક્યારે ઉત્સવ ઉજવાય, ક્યારે ઉત્સવ ઉજવાય. બહુ ધનઘડી ધનભાગ સૌ જીવ માત્ર આજ એટલી ખુશાલીમાં છે કે જળચળ જીવોથી માંડી અને હું તો કહું છું કે માનવો તો છે, માનવો એમને તો એક સમજદાર છે એટલે એમને તો એક રાજીપો હોય, પણ હું તો એટલું કહું છું કે જળચળ જીવો પણ જ્યારે જ્યારે ભગવાન સેતુબંધ બાંધ્યો ત્યારે જેમ જળચળ જીવો આજુબાજુ આવીને અને એકઠા થઈ જતા હતા દર્શન કરવા, આજ આતુરતાથી એવા ભાવથી આજ આખું વિશ્વ બસ અયોધ્યા અયોધ્યા અયોધ્યા.
જી
ખૂબ જ જે કંઈ વિચાર આવ્યો છે, જેને પણ આ નિર્માણ કરવાનો વિચાર આવ્યો છે, ખૂબ જ એક ધન્ય અનુભવ છું એક સાધુ તરીકે. પૂજ્ય બાપુ અને અનેક સંતો જેટલા પૃથ્વી ઉપર છે, દરેક સંતો નામ તો કોના કોના લઈએ, પણ જે રાજીપો અનુભવી રહ્યા છે, પણ સારા કાર્યમાં 100 વિઘ્ન આવે આવે, ભગવાન હતા ત્યારે પણ વિઘ્ન આવેલું, પણ બસ લક્ષ્ય સુધી જેને પહોંચવાનો એક ધ્યેય છે કે મેરે રામ કબ આવે, કબ આવે, કબ આવે.
જી હમ બિલકુલ
કદાચ ભગવાન પણ આતુરતાથી રાહ જોતા હશે, કબ આવે હરિકો દાસ.
જી હમ
આપણી બધાની માનવ, દરેક માનવ મહેરામણની એક પરમાત્મા પોતે પણ એક અંદરથી ભીતરથી ઝાંખી કરી રહ્યા હોય, ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે મારો દાસ મારે ત્યાં ક્યારે આવે, એમ ભગવાન પણ રાહ જોઈ રહ્યા છે. એક બાજુ માણસો પણ રાહ જોઈ રહ્યા છે. તો અયોધ્યાની અંદર જે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ખૂબ જ અદ્ભુત દર્શન એક લાવો, કદાચ દેવતાઓ પણ પુષ્પોની વૃષ્ટિ કરશે એવો એક ભાવાત્મક ભાવ રજૂ થઈ રહ્યો છે. ખૂબ અંતરથી રાજી છું.
જી બિલકુલ. અને આ ઉત્સાહ બધા લોકો મનાવી રહ્યા છે. જે રીતે આપણે વાત કરી કે ફક્ત મનુષ્ય જ નહીં, જળચર જીવોમાં પણ કદાચ ઉત્સાહ હશે. અને ખાસ મહત્વપૂર્ણ બાબત જે અત્યારે ઉત્સવનો માહોલ છે એમાં જોવા જેવી બાબત એ છે, યુવાનો જેઓ ખૂબ જ ઉત્સાહિત છે. કદાચ તેમને પાછળની સંઘર્ષ ગાથા નહીં પણ ખબર હોય કે આ મંદિર કઈ કેટલા સંઘર્ષો બાદ બની રહ્યું છે, તેમ છતાં ઉત્સાહ છે, લોકોને જોઈને ઉત્સાહ જાગી રહ્યો છે.
જી,
અને આ ઉત્સાહ કમ ન થવો જોઈએ. હવે આ ઉત્સાહ આવો જ બની રહે તેના માટે જરૂરી એ છે કે ભગવાન રામના જીવન ચરિત્ર વિશે પણ આ યુવાઓ જાગૃત થાય, શીખતા થાય, તો કદાચ આ ઉત્સાહ, આ ઉત્સવ શું છે એ સમજી શકશે ખરા અર્થમાં. અને જ્યારે યુવાઓને શીખ આપવાની વાત હોય એટલે રામાયણમાં સૌથી મહત્વપૂર્ણ જે કાંડ છે એ અયોધ્યા કાંડ છે, કારણ કે ભગવાન રામના યુવા અવસ્થાની પણ વાતો છે અને ભગવાન રામના યુવા અવસ્થામાંથી શું શીખવાનું છે આ એ યુવાનો માટે આનાથી વધારે ક્યાંયથી નહીં શીખવા મળે. તો અયોધ્યા કાંડ શું છે તેને થોડું સરળ શબ્દોમાં, જે કદાચ દરેક વ્યક્તિ યુવા પર સમજી શકે તે રીતે.
ખૂબ જ સરસ વાત કરી. અયોધ્યા, પહેલાં તો મુખ્ય મુદ્દો અયોધ્યા, અયોધ્યા જ્યાં કોઈ યોદ્ધા નહીં,
હા જી. હમ
કોઈ જાતના ત્યાં વિવાદો નહીં. ભલે અત્યાર સુધી કદાચ વિવાદમાં રહ્યું, એ કદાચ એ લોકોના અજ્ઞાનતાના લીધે, પણ જ્યાં કોઈ આવો વિવાદ હતો જ નહીં, અયોદ્ધા, ત્યાં કોઈ યોદ્ધા નહીં.
હમ
અયોધ્યાનો બીજો અર્થ એવો થાય છે કે જુવાની.
હમ
પરમાત્માને આપણે ફૂલ ચડાવવા જઈએ તો કરમાઈ ગયેલું ફૂલ ચડાવો ને એના કરતાંથી યુવાન અવસ્થાનું ફૂલ, એ યુવાનીની અંદર ભક્તિ પ્રાપ્ત થાય, ભક્તિના કોટા ફૂટે અંદરથી, એને યુવાન ફૂલ કીધું છે. એ જો પરમાત્માના ચરણમાં જો મૂકવામાં આવે, પરમાત્માની ભક્તિ કરવામાં આવે, યુવાન અવસ્થામાં ભક્તિ, તો પરમાત્મા રાજી બહુ થાય. યુવાનોને એ શીખવાનું છે કે ગઢપણમાં જ ગોવિંદ ભજવાય નહીં, કાલની કોઈને ખબર નથી. જેમ કીધું છે કે તેતર ઉપર બાજ 24 કલાક આંટા મારતો હોય અને ક્યારેય તેતરને પકડી લે કાંઈ નક્કી નથી, યમરૂપી બાજ. એમ આ કાયાનું પણ નક્કી નથી. યુવાની યુવાની ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, યમ જમડા ડોટું દિયે માથે, જેમ તેતર ઉપર બાજ 24 કલાક યમના દૂતો આંટા મારી રહ્યા હોય. તો હું તો એમ કહું છું કે ગઢપણમાં ગોવિંદ ભજીએ, ગઢપણમાં રામ ભજીએ, ગઢપણમાં જ ભક્તિ કરાય. આવું એક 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 વર્ગની અંદર આવું એક અજ્ઞાન છે, પણ નહીં, યુવાનીમાં ભક્તિ કરવી જોઈએ.
હમ
યુવાનીમાં ભક્તિનું ફૂલ જો પરમાત્માને ચડાવવામાં આવે તો પરમાત્મા રાજી બહુ થાય. અયોધ્યામાં આ શીખવાનું છે. અયોધ્યા એટલે યુવાન. યુવાન લોકો જેટલા આ અયોધ્યાની સાથે સંકળાશે અને સનાતન ધર્મને અખંડ રાખવાનું એક પ્રતીક અત્યારે જે માધ્યમ બન્યું છે, તો બસ એક જ ધારા યુવાનો આની અંદર સંબોધી અને અયોધ્યા કાંડમાંથી એટલું શીખે કે યુવાનીમાં ભક્તિનો દોર ચાલુ રહે. યુવાનીમાં ભક્તિનો દોર યુવાનીમાં ચાલુ રહે એટલું જ નહીં, પણ પરમાત્માના નામમાં એટલી શક્તિ છે કે જો માણસ એક રતિભાર રામ રામ શબ્દ, એક રતિભાર જો નામ લે તો શરીરના હજારો રોગો બરીને ભસ્મ થઈ જાય.
જી.
કારણ યુવાનીમાં લીધું, Balance, only for balance, balance બનાવ્યું, ગઢપણમાં કામ લાગશે.
હમ
એટલે કોઈ એમ કે ગઢપણમાં લેશું હજી તો વાર છે, આવી એક માન્યતા છે. પણ હું ના પાડું કે નહીં, અમારા મોરારી બાપુ કે અનેક સંતો પણ ના પાડે કે ગઢપણની અંદર તમારા શરીરની અવસ્થા કઈ હશે એ તમે નહીં કહી શકો, ત્યારે તીર્થધામ નામ તમે નહીં લઈ શકો.
હમ
કલી કેશવ કીર્તનમ, એટલે કે કલી કળજુગના તાપથી જો તમારે બિલકુલ એને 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 અપનાવી અને જો ખરેખર ભક્તિના પંથે પડવું છે તો અપનાવવું છે તો કલી કેશવ કીર્તનમ, નામ તો લેવું જ પડશે. નામ સમો વડકો નહીં, જપ તપ તીરથ યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. શરીરના અસંખ્ય રોગો યુવાનીમાં જો રામ નામ લેવામાં આવે, એક રામ નામ ખાલી છે બે અક્ષર, પણ જો રામ શબ્દ રામ મંત્ર કદાચ મરા મરા કરતા વાલીઓ લૂંટારો એમાંથી વાલ્મીક ઋષિ બની શકતો હોય તો એ રામ નામમાં કેટલી બધી તાકાત કહેવાય. તો યુવાનીમાં હું દરેકને આ અયોધ્યા કાંડની અંદર એક જ વસ્તુ શીખવવામાં આવી છે તુલસીદાસજીએ કે યુવાનીની અંદર અયોધ્યા કાંડ જેને કહીએ, અયોધ્યા એટલે અયોધ્યા એટલે મધ્ય ભાગમાં તમે પહોંચ્યા છો, યુવાનીમાં પહોંચ્યા છો, એ વખતે જ તમારે પરમાત્માનું નામ લેવું પડે, રામનું નામ લેવું પડે. આ એક અયોધ્યા આપણને મંદિર બને છે. તો એક મારા તરફથી તો હું એટલું જ કહીશ કે યુવા પેઢી જાગૃત થાય અને કદાચ કદાચ અને કદાચ જો એમને ખબર ન હોય તો બસ રામ મંદિર નિર્માણ થાય ત્યાંથી જાગ્યા ત્યાંથી સવાર પડે એવી એક હું સુંદર મજાની અંદરથી એક અભિલાષા દરેક વ્યક્તિથી રાખું છું, દરેક વ્યક્તિથી રાખું છું.
જી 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 બિલકુલ. અને મનુ મહારાજ, હવે એ પણ જણાવી દઉં કે અયોધ્યાકાંડની અંદર કયા કયા એવા કથાઓ છે કે જે યુવાનોએ જાણવી જોઈએ, કારણ કે આપણે ત્યાં આપે વાત કરી કે રામ નામ તો લેવું જોઈએ, એનાથી તો ઘણા બધા દુઃખ દૂર થાય છે. રામ નામ લેવાની સાથે સાથે રામ શું છે એ જાણવું પણ ખૂબ મહત્વપૂર્ણ છે. યુવાઓ એ નથી જાણતા હોતા. અયોધ્યાકાંડની જ્યારે વાત કરવામાં આવે, જેમાં એક પરિવાર શું હોય એ સૌથી વધારે એ કાંડ બતાવી રહ્યું છે. પરિવાર માટે દરેક સદસ્યએ કઈ રીતે વર્તવું એ પણ બતાવે છે. એટલે થોડું એ પણ, કારણ કે આજકાલના યુવાનોને એ પણ નથી ખબર કે પરિવાર શું, કારણ કે પરિવારમાં રહ્યા જ ક્યાં છે.
સુંદર વાત કરી. ભગવાન જ્યારે દશરથ રાજા જ્યારે બેઠા હતા ને બે કલમ વ્હાઈટ એટલે કે સફેદ, ત્યારે એક નિર્ણય લઈ લીધો એમને કે બસ મારે હવે રાજગાદી શ્રીરામને સોંપી દેવી જોઈએ.
હમ હમ
બસ આ નિર્ણય પાકો થયો છે. અને ત્યારબાદ નિર્ણય પાકો લીધો એટલે વાયુ વેગે વાત તો બધી દિશામાં ફેલાઈ ગઈ કે કાલે રામ રાજા બનશે. અત્યારે અયોધ્યામાં જે ઉત્સવ થઈ રહ્યો છે, વાહ વાહ ને વાહ થઈ રહી છે, બસ એવું જ વાતાવરણ એ વખતે પણ હતું કે રામ રાજા બનશે, આવતીકાલ છે, આવતીકાલે રાજા બનશે, સીતાજી મહારાણી બનશે.
હમ
જે ઉત્સાહ હતો, આનંદ હતો. પણ આ વાત કદાચ દેવોને એમ થયું કે જો રામ રાજા બની જશે તો જે કાર્ય કરવા માટે પરમાત્માએ એક અવતરણ કર્યું છે એનું શું?
હમ
પણ સરયુ નદીનું પાણી જેને જેને પી લીધું હોય ત્યાં સરસ્વતી એના મોઢે બેસી ન શકે, પણ કુબડી મંથરા કઈ કઈને એની સાથે આવેલી.
હમ
બહુ સંક્ષેપમાં બોલી રહ્યો છું.
હમ હમ જી.
અને આ મંથરા ગમે એમ તો ત્યાંની અયોધ્યાની ન કહેવાય, એટલે સરસ્વતી જીપ ઉપર બેઠી અને જે કુબડી મંથરાએ આ વાત વાયુ વેગે કઈ કઈને કીધી કે સાંભળ્યું, તમારે ભરતજી છે તો ભરતને રાજગાદી મળે અને રામને 14 વર્ષ વનવાસ મળે.
હમ
આ એક અત્યારે કળજુગની અંદર છે આ મંથરાઓ.
જી.
હાજી, પણ એ વખતે આટલું જ કહેવાથી તમારે આમે તે દશરથ રાજા પાસે તમારે વરદાન માગવાના બાકી તો હતા જ, તો તમે માગી લ્યો ને, અત્યારે અવસર આવ્યો છે.
હમ
તો સમયની અવધિ વીતતા વાર ન લાગે, કઈ કઈ વચન માગે કે દશરથ રાજા પાસે કે મારા ભરતને ગાદી આપો. પેલું એટલું તો બરોબર છે, પણ પછી પાછળ માગ્યું છે કે રામને 14 વર્ષનો વનવાસ. અહીંયા દશરથ રાજાને ધરસકો થઈ ગયો કે તમે માગ્યું ભલે, પણ પાછળ જે માગ્યું રામને 14 વર્ષ વનવાસ, દશરથ રાજાને સેજ આંચકો આવી ગયો છે, નથી ગમ્યું. પણ અનેક રીતે સમજાવ્યા છે કઈ કઈને, પણ કઈ કઈ માન્યા નહીં. ત્યાં એક પિંગલનું એક ભજન છે કે કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, એ વનનો દે મારા રામને રે જી. એ તારા મનને રે, તારા મનને રે એ ફાવે તે બીજું માગી લેને રે, એ વનનો દે મારા રામને રે જી. અનેક રીતે સમજાવે છે, એ કઈ કઈ તને બીજું કઈ તું માગી લે, પણ વાત સ્વીકારાતી નથી.
કોપ ભુવનમાં કઈ કઈ જઈ અને સ્ત્રીઓનું તો અત્યારે શું કહેવું બાપ, છતાંય હઠ પકડી છે. જોત જોતામાં ભગવાનને વનવાસ મોકલવાની તૈયારી કરે. વાયુ વેગે અયોધ્યાની અંદર વાત ફેલાઈ ગઈ છે. નરનારીઓને એમ થયું અરે રે રે, આ શું છે? છતાંય ભગવાનને જ્યારે રથ લઈને તૈયારી થઈ, વલ્કલ વસ્ત્ર ધારણ કરી, સીતાજીને પણ સમજાવ્યા છે, લક્ષ્મણજી પણ સાથે છે, અને ત્રણેય જ્યારે વન જવા માટે નીકળે ત્યારે કુટુંબ કોને કહેવાય, એકતા કોને કહેવાય, ભાઈ કોને કહેવાય? અહીંયા જરાક એક બહુ સરસ મજાનું તુલસીદાસજીએ રચના કરી છે. પૂજ્ય મોરારી બાપુ પણ કહે છે કે જ્યારે રથ લઈ અને નીકળે, સુમંતજી જ્યારે રથ લઈ નીકળ્યા એટલે ગંગા કિનારે, તમસા નદીના કિનારે જ્યારે પહોંચે ત્યારે આ બાજુ ભરતજીને એમ થાય છે કે હજી મારા ભગવાન દૂર નથી, તો લાવો ને જરાક હું મળી આવું. ઇતિહાસ કોઈ ભીલે જઈને સમાચાર આપ્યા કે પ્રભુ અયોધ્યા બાજુથી કોઈ આવતું હોય એવું લાગે છે. બીજા ભીલે એવા સમાચાર આપ્યા કે અયોધ્યા બાજુથી ડમરી ઉડે છે અને કોઈ આવતું હોય એ તો બરોબર, રથ છે, ભરત અને શત્રુઘ્ન જ હોય એવું લાગે છે. ત્રીજા ભીલે એવું કીધું કે હારે ચતુરંગીની સેના આવતી હોય એવું પણ લાગે છે. લક્ષ્મણજી આ બધું સાંભળી રહ્યા છે. ભગવાને લક્ષ્મણ સામે નજર કરી છે. જ્યાં લક્ષ્મણજી સામે નજર કરી એટલે લક્ષ્મણજીની ભ્રુકુટી ફરી ગઈ. ભગવાનને એમ થયું કે લક્ષ્મણને ગમ્યું નથી આ સમાચાર સાંભળ્યા એટલે લક્ષ્મણ આજે શું કરે છે એ જ મારે જોવું છે. એક ભીલે સમાચાર આપ્યા કે પ્રભુ ભરતને શત્રુઘ્ન જ છે અને સાથે ચતુરંગીની સેના છે. લક્ષ્મણજીની ભ્રુકુટી ફરી જઈ. લક્ષ્મણજી કહે છે કે પ્રભુ આજ તમે બેસી રહેજો, મને બોલવા દો. અયોધ્યામાંથી એને કોઈએ કીધું નહીં હોય કે લક્ષ્મણ સાથે ગયો છે? મહારાજ, વિષની વેલને અમૃતના ફર ન આવે, પણ મહારાજ હું આજ ભરતને શત્રુઘ્નને જવાબ તો આપીશ. અહીંયા અમે ફળ ને ફૂલ ખાઈ ખાઈને દિવસો કાઢીએ અને આવી રીતે એને એમ કે 14 વર્ષ પછી પાછા ન આવે, રાજમાં ભાગ ન પડાવે, એટલે અહીંયા હજી પહોંચ્યા છે ત્યાં એમને જે કાંઈ કહેવાનું એ કહી દઈએ એમ. પણ એને કોઈએ તો કહેવું તું કે લક્ષ્મણ સાથે ગયો છે, લક્ષ્મણ સાથે ગયો છે, કોઈએ કીધું નહીં.
મહારાજ, હું બોલેલું ન પાડું તો ધનુષ બાણ ધારણ, એકદમ આવેશમાં આવી ગયા છે લક્ષ્મણજી. બોલેલું ન પાડું તો ધનુષ બાણ ધારણ નહીં કરું, મને અવસર મળ્યો છે, આપ આજ્ઞા કરો, આજ્ઞા કરો, આજ્ઞા કરો. ભગવાન ચૂપચાપ બેઠા છે. એવામાં રેતીમાં થોડેક નજીક આવીને રેતીમાં ભરત અને શત્રુઘ્ન પડી ગયા છે. ત્રાહી મામ શરણાગતમ, પડી ગયા છે. ભગવાન એમ કે છે કે વિરોધ લક્ષ્મણે કર્યો છે. વિરોધ કરવા વાળો વિનંતી કરે કે પ્રભુ દોડો ને, આપણા બે ભાઈ કેવા રેતીમાં પડી ગયા, દોડો ને. વિરોધ કરવા વાળો કે તો ઊભું થવું, નહીતર આઈને બેસી રહેવું છે. ભરત અને શત્રુઘ્નને એમ થયું કે આટલા નજીક પહોંચ્યા છીએ તો હવે મારો પરમાત્મા અમને લેવા આવે તો જ ઊભું થવું, નહીતર આ રેતીમાં ને રેતીમાં પડ્યા રહી. આ બાજુ વિરોધ કરવા વાળો વિનંતી કરે તો ઉઠવું. અદ્ભુત. પણ હું તો દરેક કથામાં કહું છું કે કોઈ માએ એક લાફો માર્યો હોય બાળકને અને એ રિસાઈ ગયું હોય અને પછી દિવાલ અડેકણ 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 થતું થતું વળી પાછું એ માના ખોળામાં બેસી જાય, એમ લક્ષ્મણજી ત્રાસા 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 હાલતા હાલતા ભગવાનને જઈને એમ કહે છે, પ્રભુ પ્રભુ દોડો ને, આપણા ભરતને શત્રુઘ્ન કેવા જો આમ આમ રેતીમાં આરોટે, પ્રભુ દોડો ને. એકદમ ભગવાન તરત ઊભા થઈ અને ખેસ પડી ગયો, એ તીર કામઠા નીચે મૂકી દીધા, માથાની જટા છૂટી ગઈ અને પ્રભુ દોડ્યા છે સાહેબ, અને ભેટી પડ્યા છે ભરત અને શત્રુઘ્નને. ચિત્રકૂટ ઉપર ભરત મિલન થયું છે. ભાઈ કોને કહેવાય, શબ્દ ક્યાં વપરાય, કેવું બોલવું જોઈએ, એનો ઉપયોગ આ ચિત્રકૂટ બતાવે છે, તુલસીદાસજી બતાવે છે. સુંદર મજાનું ભરત મિલન થયું છે. કુટુંબ કોને કહેવાય કે જે આપણે વિચારીએ છીએ ક્યારેક એવું નથી હોતું. લક્ષ્મણ તું બહુ વધારે પડતું બોલ્યો, લક્ષ્મણને અફસોસનો પાર નથી. એમ જીવનમાં જો અફસોસ આવી જાય, અફસોસ કરવાનું આવી જાય, ઉતાવળું પગલું ભરે અને પાછળથી પસ્તાવવું પડે, એને કંઈ ડાપણનું કામ ન કર્યું કહેવાય. લક્ષ્મણ એક ધારા જોઈ રહ્યા છે. બસ આવું અદ્ભુત મિલન અયોધ્યામાં થઈ રહ્યું છે. અદ્ભુત મિલન અનેક ભાઈઓનું, અનેક બહેનોનું, અનેક ભક્તોનું, અનેક સંતોનું, ગામડે ગામડેથી ક્યાંય ક્યાંય આવી અને જેમ ચિત્રકૂટ ઉપર મિલન થયું હતું, અનેક માતા પિતાઓ દરેક મળ્યા, એમ આજ અયોધ્યાની અંદર ભવ્ય ઉત્સવ થઈ રહ્યો છે. ખૂબ રાજીપો અનુભવવા જેવી વાત છે અને સુંદર મજાનો આ પ્રસંગ છે. એનાથી આપણને એક શીખ મળે છે એવી કે આવો જે અયોધ્યામાં અવસર થઈ રહ્યો છે એ અવસર આપણા પોતાના ઘરે જ દિવાળી છે, 12 મહિને દિવાળી આવે છે, પણ એક નવી દિવાળી ઉજવવાનો પર્વ પરમાત્માએ આપણને આપ્યો છે. તો દરેક ભાવિક ભક્તો એમ માનજો કે જીવનમાં એક દર વર્ષે બે દિવાળી નક્કી થઈ ગઈ છે. આવો ઉત્સવ અયોધ્યાની અંદર થઈ રહ્યો છે.
બિલકુલ. અને જે રીતે આપણે વાત કરીએ કે અયોધ્યાકાંડમાં જે પરિવારની વ્યાખ્યા દર્શાવવામાં આવે છે, પરિવારની નાની, અને આજના સમયમાં આ વસ્તુ શીખવી, દરેક વ્યક્તિએ શીખવી ખૂબ જરૂરી છે. કદાચ પરિવારમાં ઘણી બધી એવી બાબતો છે જે આપણને ન ગમે, પરંતુ સ્વીકારવી પડે. અને આવા તો ઘણા બધા મૂલ્યો છે જે આપણને રામાયણમાં શીખવા મળે છે અને શીખવા પણ જોઈએ. ત્યારે આ મંદિર જે આપણે બનાવી રહ્યા છીએ અયોધ્યામાં, એક મંદિર આપણે આપણી અંદર બનાવીએ, આ જીવન મૂલ્યોનું મંદિર બનાવીએ. આપના મતે, કારણ કે આપણે અયોધ્યાકાંડની આટલે સરસ વાતો આપે જણાવીએ, ઘણા બધા જે એવા મુદ્દાઓ જે લોકોને અત્યારે ખ્યાલ નથી હોતા એ જણાવ્યા, યુવાઓએ રામાયણની અંદર કઈ શીખ છે જે અત્યારે અપનાવવી જોઈએ, ઉતારવી જોઈએ આ કળિયુગની અંદર?
સરસ પ્રીતિબેન, મન મંદિર એના કરતાથી તન મંદિર મહાન છે. અયોધ્યા એ તન હૃદય છે અને હૃદયના ભાવનું જ્યારે પ્રગટીકરણ થાય અને પરમાત્માની ઝાંખી થાય અને આંખ વાટે એ પાણી બહાર આવે, એટલે હું તો એવું કહું કે બસ પરમાત્મા રામે તમારી ફરિયાદ સાંભળી એટલે તમારી આંખમાં આંસુ આવ્યા ને, એ જ તમારી ભક્તિનું સર્ટિફિકેટ છે. પછી ચાહે જુવાન હોય, કિશોર હોય, બાલ્યાવસ્થા હોય યા ગઢપણ હોય, પણ પરમાત્માની નામ ઉપર આંસુ આવી જાય. એકાંતે બેસી અલખને આરાધે. અમારે હાથીજણથી લાલ બાપુ એમ કહેતા હોય, અમર મંત્રને, અમર મંત્રને આરાધો રે ઓ એકાંતે બેસી, ભૂમિ ઉપર આસન વારો, અસલ રૂપને અંદર ભારો, શૂન્યમાં સુરતા લગાવો રે ઓ એકાંતે બેસી. એકાંતે બેસી અલખને આરાધવાની વાત કરી છે હાથીજણ લાલ બાપુએ. તો એકાંત કોને કહેવાય? કે બસ તુહી તુહીનો તાર લાગી જાય કે મારે અયોધ્યા જવું છે, મંદિર બને, મંદિરે જવું, મંદિરનું પગથિયું ચડવું, એ પેલું પગથિયું જરૂરી છે. પછીનું સ્ટેજ છે સદગુરુ. ગુરુબિન ભવનિધિ તરવું ન કોઈ, શિવ વિરંચી વિષ્ણુ કિન્ન હોય. ગુરુપદ મહાન છે. એવી રીતે મંદિરનું નિર્માણ થાય અયોધ્યાની અંદર. પછી દરેક ભાવિક ભક્તોએ પગથિયું ચડવું. મંદિર ભલે અનેક બને, પણ મંદિરે જવાવાળા કોઈ નહીં હોય તો શું કરશું? સનાતન ધર્મની સાથે કેવા કેવા ચેડા થઈ રહ્યા છે.
એ જાણો છો આપ બધા.
બિલકુલ.
પણ એ ચેડા ન થાય એના માટે સતની ધારા, અમરલોકની ધારા, પરમાત્માએ આપણને અત્યારે જે કંઈ આ ધારા આપી છે ને એ વૈકુંઠથી આપી, અમરલોકથી આપી, અમરધામથી આપી, અને એ સતની ધારા આજે અયોધ્યાની અંદર નિર્માણ કરી રહી છે, નિર્માણ કરી રહી છે.
બિલકુલ.
એને બેસણા કરવા છે કે હે સજ્જનો, હે મારા દીકરી દીકરાઓ, સાધુ સંતો અનેક રીતે તમને સત્સંગ, સતનો સંગ કરી અને તમને જોડે છે, પણ અહીંયાથી તમને કદાચ નક્કી ન થતો હોય તો આવો વાલા, અયોધ્યામાં મારા બેસણા થઈ રહ્યા છે. એક એક સજ્જનો આવો અને મંદિરને પગથિયે ચડી અને ચરણરજ માથે ચડાવી અને શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
જી, બિલકુલ. જી. જી.
યાધિ વ્યાધિ ઉપાધિ ચ માભીતિ વિનાશય મમ સર્વકામના સિદ્ધર્થમ.
જી.
તમારી મનોકામના સિદ્ધ કરવા માટે પરમાત્મા અયોધ્યામાં પધારી રહ્યા છે.
જી, બિલકુલ. મનુ મહારાજજી, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો આપે જણાવી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
તો દર્શક મિત્રો, હાલની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આવી રજૂઆતો સાથે આપણે મળતા રહીશું. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. જય શ્રી રામ.